તારો કાનુડો ને હું તારો કાનુડો, તારી ભાઈ બંદીમાં હોળેનો બેહાડ્યો.
કાળુભાઈ, કેટલું બાકી ભેગું કરવાનું? કેટલું બાકી ભેગું કરવાનું? કેટલી વાર થા?
થા 15-20 જેવું થાય વધારે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને સમય થઈ ગયો છે 7:36 ટાઈમ થઈ ગયો છે. તો આપણે આટલા વાગે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આપણે હજી જવાનું છે કામ ઉપર. તો આજનું શું રૂટિન છે એ પણ તમે બ્લોગમાં બનાવી દેજો, આજે તમને બતાવીશું. કીર્તિકા આવી ગયા છે. કીર્તિકા, જય માતાજી.
જય માતાજી.
Good morning.
હવે ચા પીવાનો છે.
ચા પીવાનું બાકી છે?
ઉવા.
તે પીધો નહીં ચા હજી?
ના.
હા, ના આપણી ચેનલને શું કરવાનું?
શેર કરજો, કોમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
શું કરજો? સબસ્ક્રાઈબ કરજો. કે કર.
સબસ્ક્રાઈબ કરજો.
હા, અને બલ્લુ ચો કીધા?
બલ્લુ હુરી.
પૂરી હે?
ઉવા.
તો આજ આ બાજુ કુલદીપસિંહ હજી ઊંઘ્યા છે, હજી ઉઠ્યા નહીં. હા, કીર્તિકા હવે મસ્ત ગીત ગાડો હતા.
લાખો પેનો ઘાઘરો ના.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
તાણા કયો ગીત આવડે તને? જે આવડતું હોય કા?
હા.
કયું આવડે? બોલ કો કીર્તિકા, જલ્દી બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હું તારો કાનુડો ને હું તારો કાનુડો, તારી ભાઈ બંદીમાં હોળેનો બેહાડ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઉતાવળું ગા કે થોડું. એટલું જ આવડે?
ઓવા.
બીજું આગળ?
ના.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરેથી નીકળી ગયા છીએ કામ ઉપર જવા માટે. તો બ્લોગમાં બના રહેજો. આપણે આજનું શું રૂટીન છે એ તમને બતાવીશું, તો બ્લોગમાં બના રહેજો. મિત્રો, આપણે મગફળી કાઢવાનું મશીન લઈને હેડી નીકળ્યા છે ખેતરમાંથી. તો હવે જે લોકેશન પર જવાનું છે એ લોકેશન પર પહોંચી જઈએ, મળીએ પછી ત્યાં જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે જે લોકેશન પર પહોંચવાનું હતું મગફળી કાઢવા માટે તે લોકેશન પર પહોંચી ગયા છીએ. પણ મગફળી કાઢવાનો કોઈ મેળ આવે એવો લાગતો નહીં, કારણ કે બેડવાળી મગફળી છે એટલે ડીગરથી નીકળે એમ છે નહીં. આ ડીગરથી નીકળે તો આસાને બધી મગફળી અને તૂટી જાય છે, એટલે એ મગફળી કાઢવાનો ઓર્ડર થયો છે કેન્સલ. તો મિત્રો, આપણે જઈશું તોતા પલવ લઈને હવે. તો તોતા પલવ લઈને આવી ગયા છીએ.
તો તમે જોઈ શકો છો, આ ન્યૂ મોડલ છે ટ્રેક્ટરનું, સીઆઈડીઆઈનું ન્યૂ એન્જિન, 39 હોર્સ પાવર. તોતા પલો ટેસ્ટિંગ માટે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આગળ વજન નહીં, એના લીધે ટ્રેક્ટર આગળથી ઊંચું થઈ જાય. તો તમે જોઈ શકો છો ટ્રેક્ટર કેવું ચાલે છે. આ વજન નથી એના લીધે આગળથી ઊંચું થાય છે. વજન એ લગાવો તો કમ્પ્લીટ હેડ. તો આ ટેસ્ટિંગ કરવા માટે કેવું રિઝલ્ટ મળે છે એ ચેક કરવા માટે તોતા પલ્લો લગાવીને આવ્યા છીએ. પણ આમ તો ચાલે એવું છે, તોતા પલ્લો કમ્પ્લીટ લાગે, જોઈ શકો છો તમે. મિત્રો, આપણે ગયા હતા મગફળી કાઢવા માટે, પણ મગફળી કાઢવાનું કોઈ સેટલમેન્ટ આવ્યું નહીં, એટલે ટ્રેક્ટર ખેતરમાં મૂકી અને ઠેસર ઉપર આવી ગયા છીએ. તો ઠેસર ચાલુ છે, તમે જોઈ શકો છો સામે. આ બી હાલ આવીને બેઠા છીએ. મજૂર બધા નાસ્તો કરવા માટે બેઠા છે પેલી સાઈડ. તો આપણે હજી ખાવાનું બાકી છે, હજી ખાધું નહીં. તો બધા માણસો નાસ્તો કરવા માટે બેઠા હતા, તે હવે ઠેસર ચાલુ કરી દીધું છે અને બધા કામે પણ લાગી ગયા છે. જોઈ શકો છો તમે, આપણે ઠેસર ચાલુ કરી અને બેઠા છીએ, હજી ઘરે ખાવા ગયા નહીં. તો મળીએ આપણે ઘરે ખાવા જઈએ એટલે. તો આપણે હવે ઘરે જઈ રહ્યા છીએ જમવા માટે. આપણા માટે હવે બાઇક આવી ગયો, બોળો બાઇક લઈને આવી ગયો.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે હવે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને હાથ પગ ધોઈ અને જમવા માટે બેસી ગયા છીએ. આ બાજુ કુલદીપ અને સોહાની બંને જણા ફોન જોવે છે. શું જોવા લે?
ફોન.
શું જોવા તે મને અને કાનો ફોન?
બોલા બોલાનો.
હા, તો મિત્રો, જમવા માટે છે સેવ ડુંગળીનું શાક અને ભીંડા, આ બાજુ છે રોટલી. તો મિત્રો, મળીએ આપણે હવે સીધા જમીને. મિત્રો, જમવાનું આપણે જમી રહ્યા અને ફરીથી પાછા આવી ગયા છીએ. આપણે જે જગ્યા પર મગફળીનું ઠેસર ચાલુ હતું એ જગ્યા પર આવી ગયા છીએ, જોઈ શકો છો. અને ટાઈમ થઈ ગયો છે 1.
1:11 થઈ ગયો. આટલા વાગે આપણે ખાઈ લીધું અને ફરીથી પાછા આપણે જે ઠેસર ચાલુ હતું ત્યાં આગળ આવી જઈએ છીએ. તો મળીએ મિત્રો આપણે હવે ઠેસર કાઢીને પછી. હજી આટલું ભેગું કરવાનું પડ્યું અને પેલી બાજુ ઠેસર ચાલુ હો, એ બાજુ હવે થોડું ચકડું પડ્યું, એટલે મિનિમમ અડધો કલાક જેવું હેડશે ઠેસર. કાળુભાઈ, કેટલું બાકી ભેગું કરવાનું?
હા, આટલું પડ્યું.
કેટલું બાકી ભેગું કરવા? કેટલી વાર થા?
થા 15 મિનિટ જેવું થાય વધારે.
અડધો કલાક થાય છે. તો અડધો કલાકમાં બધું પતી જા. જોઈએ પછી ઠેસર કેટલું હેડીએ ટાઈમ. તો મગફળીઓ કાઢવાનું પૂરું થઈ ગયું છે અને હવે ટ્રેક્ટર ખેતરમાં મૂકી ઠેસર છોડી અને ટ્રેક્ટર લઈ અને પલો મારવા આપણે આવી ગયા છીએ. તો જોઈ શકો છો, પલો મારવા આવી ગયા છીએ આપણે અને પલો મારવાનું ચાલુ છે. જોઈ શકો છો તમે, આટલું માર્યું છે અને આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હતું એટલા માટે ટ્રેક્ટરમાં થોડી વાર ચાર્જિંગમાં મૂકી અને વ્લોગ બનાવ્યો છે હવે થોડી વાર. અને આપણે જે ઠેસર ખેતરમાં ગયા હતા એ વખત મૂકવાનું હતું, પણ બ્લોગ બનાવવાનો હતો, પણ આપણા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હતું એટલા માટે બનાવ્યો નહોતો આપણે. એટલે આપણે હવે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને બતાવી દઈએ કે આપણે બી હાલ પલો મારવા આવ્યા છે અને હવે પલો મારવાનું ચાલુ હોય. જો આટલો પલો માર્યો, આ દેખો તમે, પેલો હમોથી મળી અને હવે એટલું પલો માર્યો, હજી આ બધું બાકી છે પલો મારવાનું. અને પેલો ભાઈ સુરજ છે એ પલો મારે છે અને અમે આ બાજુ આવી અને બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, આપણે મળીએ પલો મારીને. મિત્રો, આપણે આટલું પલો પટાવી દીધું છે, જોઈ શકો છો તમે. એક આ ખેતર પટાવ્યું, એક પેલું ખેતર અને હવે ત્રીજા ખેતરમાં સ્ટાર્ટ કરી દીધું છે. આટલું માર્યો અને ઘરેથી ફોન આવ્યો છે કે લાઇટનો થોડો પ્રોબ્લેમ થયો, તે કે ઘરે આવો, તો આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે. અને ટાઈમ કેટલો થયો છે? ટાઈમ થઈ ગયો છે 6:52 અને આપણે ચાલુ કરી દીધું વહેલા, એટલે એક આ ખેતર પટાવ્યું, એક આ ખેતર પટાવ્યું અને હવે જઈશું ઘરે લાઇટ વગર કરવા માટે. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો, આપણે ઘરે જઈએ છીએ હવે. મિત્રો, આપણે હવે પલો મારીને ઘરે આવી ગયા હતા, પણ જે લાઇટનો પ્રોબ્લેમ હતો એ સોલ્યુશન કરી દીધું છે અને કમ્પ્લીટ લાઇટ ચાલુ પણ થઈ ગઈ. એટલે ફોનમાં ચાર્જિંગ હતું નહીં એટલે આપણે બ્લોગ બનાવ્યો નહોતો એ ટાઈમે. અને હવે ફોનમાં ચાર્જિંગ કરી અને બ્લોગ બનાવી દીધો છે અને ખાધું, નાહી ધોઈ અને હવે ઊંઘવાની તૈયારી છે, તમે જોઈ શકો છો. તો હવે ખાઈ અને હવે ઊંઘી જઈએ. તો આટલા આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ અને આપણી ચેનલને લાઇક ના કરી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.